સૌરાષ્ટ્રના સૌથી મોટા રિલાયન્સ મેગા મોલમાં રાત્રિના નવ વાગ્યાને પચાસ મિનિટે શોર્ટ સર્કિટ થવાના કારણે અન્યથા કોઈ પણ કારણસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને લઈને ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અને આગ બુઝાવવા માટે રિલાયન્સ કંપનીના પંદર ફાયર ફાઇટર ઉપરાંત આસપાસના વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના ફાયર ફાઇટર તેમજ જામનગર, રાજકોટ, કાલાવડ, ધ્રોલ, દ્વારકા, ઓખા સહિતના તમામ સરકારી ફાયર ફાઇટરની મદદ લેવાઈ હતી અને પચાસ જેટલા ફાયર ફાઇટરોની મદદથી બસોથી વધુ પાણીના ટેન્કરોના ફેરા કરીને આગ બુઝાવવામાં આવી હતી અને સતત સાત કલાક સુધી આ કામગીરી ચાલી હતી. આગના કારણે સંપૂર્ણ મેગા મોલ બળીને ખાખ થયો છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર મોટી ખાવડી સ્થિત રિલાયન્સ મેગા મોલમાં ગઈ રાત્રિના નવ વાગ્યાને પચાસ મિનિટે મોલના બંધ કરવાના સમયે પાછળના ભાગમાં અકસ્માતે આગ લાગી હતી. આ સમયે મોલમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.